વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE અને વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, ફ્રન્ટ બધું સારું છે અને ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ત્યાં ખોટો ધક્કો થશે, એટલે ફોન કરીને જ રૂબરૂ જવું. ટ્રેક્ટરની અંદર ફ્રન્ટ સારો છે અને રેડિએટર ટ્રેક્ટરની અંદર નવું નાખેલું છે. વોટર પંપ પણ નવો છે, ક્રાઉન પિંડિયર પણ નવા છે અને ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે અને ટોટલ એસેસરીઝ નવી નાખવામાં આવી છે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ચારે ચાર ટાયર આખા એટલે કે નવા જોવા મળશે, 100% ટાયર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કિંમત માત્ર 1,21,000. આ કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ અશોકસિંહ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડી સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે, આખી ઓરિજિનલ ગાડી છે, ન્યૂ મોડલ કા આ ઇકો ગાડી છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે રૂબરૂ જોવા જાઓ તો તેમના ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો, કેમ કે જો ઇકો ગાડી વેચાઈ જશે ને તો રૂબરૂ તમારે ધક્કો થશે. બાકી આખી ઓરિજિનલ છે, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, ફૂલ સાચવેલી અને આ ગાડી સાવ ઓછી ફરેલી છે, 60,000 કિલોમીટર ચાલેલી છે અને આખી ઓરિજિનલ છે. આ ગાડી 5 સીટર જોવા મળશે, એસી પણ ચાલુ છે અને ગાડીનો વીમો પણ ચાલુ જોવા મળશે. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો.
અને જો રૂબરૂ જોવા જાઓ તો પહેલાં ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટાયર પણ એકદમ સારા છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત 5 લાખ રાખવામાં આવી છે અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને આ ગાડી તમને સાયલા જોવા મળશે. ગાડી લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93272વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો. ગાડી છે Maruti Suzuki Alto K10 VXI top model. મોડલની વાત કરું તો 2017ના મોડેલની ગાડી અને આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં સિક્વેન્શલ કીટ સાથે છે અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે સીએનજી કીટની. અને આ ગાડી માત્ર 68,000 કિલોમીટર જ ચાલેલી છે. શોરૂમ રેકોર્ડ તમને જોવા મળશે, શોરૂમ રેકોર્ડ સાથે. અને ગાડીની અંદર વીમો પણ ચાલુ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બધી સિસ્ટમ વર્કિંગ છે અને એક ચાવી તમને ગાડીની સાથે મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી પણ એકદમ સારી, ટાયર પણ સારા જોવા મળશે. વિડીયો અંદર ગાડી જોઈ શકો છો, સડો લાગેલો નથી. ન્યૂ મોડેલ 2017ના મોડેલની, ફર્સ્ટ ઓનર અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને કિંમત 2,45,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી ફોર. જયરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. Massey 1035 DI 39 horse પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓટોમેટિક હુકવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું original company colour, company fitting engine, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કમ્પ્લેટ ચોખ્ખું, સડા વગરનું અને ફૂલ સાચવેલું. આ ટ્રેક્ટર માત્ર 4400 કલાક જ ચાલેલું છે.
રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા જાવ અથવા જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એટલે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો અને નંબર નીકળી ગયા હશે તો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી અને ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ના મૂકું તે ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે તો કોઈ મિત્રને સારું જવાબદારીવાળું ઓરિજિનલ અને ચોખ્ખું ટ્રેક્ટર લેવું હોય સડા વગરનું તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, ચારે ચાર ટાયર નવા છે અને 2012ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. કિંમત 3,30,000 અંદાજિત. રૂબરૂ જયરાજભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી massey tractor લઈ શકો. આ ફોર વ્હીલ કાર મુરુભાઈને વેચવાની છે. ગાડી છે ટોયોટાની ઇનોવા ગાડી. મોડલની વાત કરું તો 2013ના મોડેલની આ ગાડી છે અને સેકન્ડ ઓનર જોવા મળશે. આખી ગાડી કમ્પ્લીટ છે, ઓરિજિનલ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ફૂલ સાચવેલી ગાડી છે, ચોખ્ખી ક્લીન, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો પહેલાં મુરુભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી ગાડીનું કન્ડિશન કમ્પ્લીટ છે, ટાયર પાંચે પાંચ ટાયર નવા જોવા મળશે અને સડો લાગેલો નથી. ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. અને ગાડીની કિંમતની વાત કરું તો 5,25,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ગાડી લેવી હશે તો રૂબરૂ સ્થળ પર મુરુભાઈ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે, કિંમત ફિક્સ નથી. તમારે આ કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને ગામ ખાંભોદર ગામે જોવા મળશે. કાર લેવાની હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુરુભાઈના 85112વાળા નંબર પર ફોન કરી આ ફોર વ્હીલ કાર લઈ શકો છો. વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2006ના મોડલની આ ગાડી છે. ગાડી અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને સેકન્ડ ઓનર આ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાવ તો પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી. તમારે ગાડી સીધી લઈ અને તમે સીધી હાંકી શકો છો, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને ગાડીની કિંમતની વાત કરું તો 65,000 કિંમત અંદાજિત છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કારનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, 2026 સુધી પાર્સિંગ ચાલુ છે. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. વિડીયો અંદર ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાંધીનગર પ્રોપર તમને જોવા મળશે. ગાડી લેવી હોય તો ઓનરના તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63513 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, જંગીર કંપનીનું આ થ્રેસર નવગણભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ થ્રેસર, આખું ઓરિજિનલ કંપની કલર અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં નવગણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ હું આપી જ દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો નવગણભાઈનો કોન્ટેક કરીને જજો. જો આ થ્રેસર વેચાઈ જશે તમારે રૂબરૂ ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે નવગણભાઈને. 45 ઇંચનું આ થ્રેસર છે, 2020ના મોડલનું. મગફળી સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે અને જારી સારણા બધું સાથે તમને કટર મળી જશે. કિંમત 4.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને આ થ્રેસર તમને કોઢ ગામે જોવા મળશે. તમારે થ્રેસર લેવું હોય તો તેમના ઓનર નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈના 85110વાળા નંબર પર તમે ફોન કરી આ થ્રેસર લઈ. થ્રેસર છે જે સંદીપભાઈને વેચવાનું છે. પરમ કંપનીનું થ્રેસર છે, પરમ થ્રેસર. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો.
થ્રેસરના મોડલની વાત કરું તો 2023ના મોડલનું છે, આખું ઓરિજિનલ છે, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ થ્રેસર રૂબરૂ તમે એક વખત જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સંદીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જશે, તો વિડીયો પૂરો જોવાનો છે. રૂબરૂ તમે આ થ્રેસર લેવા અથવા જોવા જાઓ તો પહેલાં સંદીપભાઈનો કોન્ટેક કરી બાદમાં જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને આ થ્રેસરની સાથે કટર જારી સાથે મળી જશે 4, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ છે અને એક જ સિઝન વાપરેલું. તમે વિડીયો અંદર થ્રેસર જોઈ શકો છો. થ્રેસરની અંદર મગફળી સિવાય બધા પાક નીકળી જશે અને તેના બધા સારણા પણ સાથે જ આપવાના છે. ટાયર પણ સારા. વિડીયો અંદર તમે આખું થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત 5.5 લાખ, 5,50,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને નિકાળવા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો તેમના ઓનર સંદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે સંદીપભાઈના, અને તેમના નંબર 9949 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.